Navsari જિલ્લાના પાટી અને વડપાડા ખાતે પાણી પુરવઠા વિભાગ દ્વારા થયેલા ભ્રષ્ટાચાર વિરુદ્ધ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી કાઢી ખેડૂતોએ ખેરગામ મામલતદારને આવેદનપત્ર આપી ન્યાય નહીં મળે તો પ્રતીક ધરણા કરવાની ચીમકી આપી હતી. Navsari જિલ્લામાં બિલીમોરા પાણી પુરવઠા વિભાગ દ્વારા આચરવામાં આવેલા કરોડોના ભ્રષ્ટાચારના પડઘા હજી શમ્યા નથી, ત્યાં Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના પાટી અને વડપાડા ગામે દમણગંગા નલ સે જલ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈ ખેડૂતો દ્વારા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ખેરગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે નલ સે જલ યોજનામાં પાણીની પાઇપલાઇન નાખવામાં લાભાર્થી ખેડૂતોને વળતર ન ચૂકવી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેમાં પાટી અને વડપાડા ગામે લાભાર્થી ખેડૂતોને વળતરથી વંચિત રાખી બિન લાભાર્થી ખેડૂતોને વળતર ચૂકવાયું હોવાના આક્ષેપ સાથે પાટી અને વડવાડા ગામના સરપંચ અને અધિકારીઓના મેળા પીપળામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવ્યું હતું. ખેડૂતોની રજૂઆત કરતા ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે આ લડાઈ ભાજપ અને કોંગ્રેસ પક્ષની નથી, પરંતુ જિલ્લામાં પાણી પુરવઠા વિભાગમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં છે. તેમજ ભ્રષ્ટાચારનો ભોગ બનેલા લાભાર્થી ખેડૂતોને વળતર આપવામાં આવે તેમજ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલાઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. આ બાબતે એક અઠવાડિયામાં ન્યાય નહીં મળે તો પ્રતીક ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ખેરગામ તાલુકાના પાટી ગામે પાણી પુરવઠાના અધિકારી દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવી છે એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અહીંના ખેડૂતો પોતાની મહામૂલી જમીનમાંથી પાઇપલાઇન કરવા દીધી અને એમને પૂરતું વળતર આપવામાં આવ્યું નથી. માત્ર ઓગણીસ જેટલા ખેડૂતોને કે જેમના ખેતરમાંથી પાઇપલાઇન નથી પસાર થઈ છતાં પણ એમને પૈસા ચૂકવવામાં આવ્યા છે. એના વિરોધમાં આજે ખેરગામના મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે, જો અન્યાયના વિરોધમાં ન્યાય મેળવતી વખતે અમને જો ન્યાય નહીં મળશે તો અમે તમારા વિરોધમાં મામલતદાર કચેરીમાં બેસીને અમે પ્રતિક ધરણા કરીશું.
સંવાદદાતા Bharat Halpati, bureau report, N T C News, Khergam.